મહાદેવ મિત્રો, તો આપણે આવી ગયા છે આજે વેકેશનની મજા કરવા માટે ફાર્મમાં. તો જો ફાર્મ છે સુંદર મજાનો, આ ગાર્ડન ને સ્વિમિંગ પુલ છે સુંદર મજાનો. અમારો સાળો અને મારા હાડુભાઈ બે જો પુલ ભરે છે અને પુલ ભરાણો નથી, પહેલાં તો નાવા પડી ગયો છે મારો હાળો. અને આ જો ફાર્મના આ છે હોલ, હોલની અંદર પણ બહુ મસ્ત સુવિધા છે. તો આજે આપણે ખાવાનું છે પનીરનું શાક, એટલે જો પનીર મસાલાના તૈયારી કરે છે. અમારા બેન બનાવવાના છે પનીરની પનીર મસાલા, સાથે મારી ઘરવાળીને હેલ્પ કરાવે છે. તો જો આ ગ્રેવી બધી તૈયાર કરી નાખી છે અને જો આ છે પનીરનું શાક રેડી. તો ચાલો મિત્રો જમવા. તો આ રોટલી બને છે, એ સંભાર કસુંબર રેડી થાય છે.
તો આપણે આવી ગયા છે ફાર્મ હાઉસમાં. જો કેવી નાવાની મોજ છે, હા મોજ હા. જો તમે પણ જોઈ રહ્યા છો કેવું સરસ પાણી છે. આ તમને એવું છે કે બ્લુ પાણી છે, બ્લુ નથી, બ્લુ ટાઇલના હિસાબે બ્લુ પાણી દેખાય છે. બહુ જ નાયા, બહુ જ મજા કરી. એટલો સરસ છે ને ફાર્મ હાઉસ. તમને બતાવી દઉં. હાઉસમાં સાંજ પડી ગઈ છે. આજે જમવામાં આપણે બનાવી છે પાવભાજી. આ છે ભાજીના પાવ અને આ છે પાપડ, આ છે સલાડ અને આપણે પાવભાજીની ભાજી થઈ ગઈ છે તૈયાર. અને આ છે આપણે છાશ. તો હાલો બધાય પાવભાજી ખાવા હાટુ, ચાલો આવી જાઓ.